આકાશવાણીના ભુજ, અમદાવાદ, વડોદરા અને રાજકોટ કેન્દ્ર પરથી રજૂ કરીએ છીએ ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ 'ગામ નો choro'. આ પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્રની છે. એને રામ રામ છે. ગામ નો choro કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, કચ્છીમાં વરસાદ વિશેના આ લોકગીતમાં ગવાયું છે કે વસ રે તુમે હુલા વસ રે વેઠો, વસ વસ રે તુમે હુલા વસ રે વેઠો, એડો વસ જે ગુગરીએ તું ગમ કે વેઠો, એડો વસ રે ગુગરીએ તું ગમ કે વેઠો, વસ વસ રે મેહુલા તું વસ રે વેઠો. વરસાદને માણવાની મોસમ હોય ને, અને ઝીણો ઝરમરિયો વરસાદ વરસતો હોય એ તો માણવાની મોસમ થઈ, પણ કચ્છીઓ માટે તો વરસાદની મોસમ એ રાહ જોવાની મોસમ પણ કહેવાય. આમ તો વરસાદની મોસમ ભારતભરમાં રાહ જોવાની જ મોસમ છે, પરંતુ કચ્છીઓ માટે ખાસ, અને એટલે જ કચ્છી લોકગીતમાં વરસાદની રાહ જોવા વિશે આવું પણ સાંભળવા મળે. અલ્લા જાણે કોલા તો કે લગા હે ડાડી, અલ્લા જાણે કોલા તો કે લગા હે ડાડી, મુજા પરદેશી પંખીડા વલા કચ્છ તે વઠામી, કચ્છ તે વસે મી વાલીડા કચ્છ તે વસે મી, કચ્છ તે વસે મી વાલીડા કચ્છ તે વસે મી, મુજા પરદેશી પંખીડા વલા કચ્છ તે વસે મી. સારી એવી રાહ તો જોવડાવી, પણ કચ્છમાં આખરે સારો એવો સચરાચરો વરસાદ થયો છે અને વરસાદી મોસમને કચ્છી માડું જ નહીં પણ ખેડું માડું અને આડું માડું એટલે કે માલધારી પણ માણે છે, આનંદ ઉત્સવ મનાવે છે અને જે ઈચ્છતા હોઈએ એ મળે એટલે એ ઘડી આનંદ ઘડી કહેવાય. અને ખેડૂતો માટે તો વરસાદ ખુશીની હેલી લઈને આવે છે, કેમ કે સારા ઉત્પાદનની આશ જાગે તો માલધારીઓ માટે પણ વરસાદ આનંદ ઉત્સવ લઈને જ આવે છે, કેમ કે સારા ઘાસચારાની પણ આસ જાગે. સીમમાં સારો એવો ઘાસચારો ઉગી નીકળ્યો છે અને હવે ઝરમરિયો વરસાદ થઈ રહ્યો છે એટલે વધુ ને વધુ સારી રીતે પાંગરવા માંડ્યો છે. હા, આ વખતે પશુઓમાં થોડો ઘણો રોગચાળો, ખાસ કરીને ગાયોમાં ચામડીનો એક અલગ પ્રકારનો રોગચાળો દેખાયો છે. પણ ખેડૂત ભાઈઓ અને માલધારી મિત્રો પણ જાગૃત છે, સમયસર સારવાર કરાવતા પણ થયા છે. અને હવે વાત કરીએ આજના કાર્યક્રમની, તો મિત્રો ખરેખર અને સાચું જ્ઞાન મેળવવું હોય તો જીવનમાં સદગુરુની જરૂર પડે. જો સદગુરુના શરણે હોઈએ ને તો ગમે એવો અંધકાર હોય ત્યાંથી પણ પાછા આવી શકાય. અંધકારમાંથી ઉજાસ તરફ સદગુરુ જ લઈ જાય અને સાચા જ્ઞાનની પરખ પણ સદગુરુ જ કરાવે. તો આવો ગુરુજીને યાદ કરીએ અને હવે વાત કરીએ ખેતીવાડીની. તો ચોમાસાની મોસમ એટલે વાવણીની મોસમ પણ કહેવાય. ખાસ કરીને જ્યારે બાગાયતનું આયોજન કરતા હોઈએ ને ત્યારે સેઢા પાડે વવાતા વૃક્ષોની પણ એક યાદી બનાવવી જરૂરી બની જાય છે. કેમ કે સેઢે પાડે એવા વૃક્ષો વવાય જેને પશુઓ નુકસાન ન કરે અને છતાં પણ ખેડૂત મિત્રોને એમાંથી કંઈક ને કંઈક પેદાશ મળી રહે. એવી જ રીતે જ્યારે જમીન થોડી ઘણી નબળી હોય, પાણી પણ જો નબળું હોય અને બીજો કોઈ સારો બાગાયતી પાક લઈ શકાય તેમ ન હોય, ત્યારે પણ એક એવું ફળ છે જેનું વાવેતર કરી શકાય અને એ છે સીતાફળ. દાડમને કચ્છીમાં ડોખજલો ઝાડ કહે છે, કેમ કે એ પણ નબળી જમીન કે નબળા પાણીમાં ઉછરી શકે છે. પણ દાડમના વાવેતરમાં એક મોટી મર્યાદા નડે છે કે એમાં જંતુનાશકોનો ખૂબ વપરાશ કરવો પડે છે. ઓર્ગેનિક રીતે દાડમ પકવવા બહુ અઘરા છે. પણ સીતાફળ એ એવું ફળ છે કે જેને બહુ કોઈ ખાસ રોગ જીવાત લાગુ પડતા નથી. હા, થોડો ઘણો ચીટકોનો ઉપદ્રવ થાય પણ એને અંકુશમાં લઈ શકાય છે. અને સીતાફળ તો મિત્રો આમે જંગલનું વૃક્ષ ગણાય, પણ આજકાલ એના વાવેતર વિશે પણ ખેડૂતો વિચારવા લાગ્યા છે. તો આવો આજે આપણે જાણીએ સીતાફળની ખેતી વિશેની આ માહિતી. બાગાયતી ખેતી જો વ્યવસ્થિત રીતે કરવામાં આવે તો તેમાં સારું વળતર ખેડૂત મિત્રોને પ્રાપ્ત થાય છે.
હા, પણ બાગાયતી ખેતીમાં એક જ પાકને વળગી ન રહેતા જુદા જુદા બાગાયતી પાકોને સમાવિષ્ટ કરી અને ખેતરવાડીમાં એ રીતે આયોજનબદ્ધ પ્લોટ પાડી અને જુદા જુદા બાગાયતી ફળોનું વાવેતર કરવાથી ખેડૂત ભાઈઓને સારું વળતર મળી શકે છે. કેમ કે જો કોઈ એક પેદાશ નિષ્ફળ જાય તો બીજી પેદાશમાં વળતર મળી રહે, આવક થાય અને એકંદરે પલણું સરભર થઈ રહે અથવા તો નુકસાનની પરિસ્થિતિ હોય તો નુકસાન પણ ઓછું કરી શકાય. અને કચ્છમાં તો તાજેતરના વર્ષોમાં બાગાયતી ખેતીનો સારો એવો વિકાસ થયો છે. પરંપરાગત રીતે કેસર કેરી અને ખારેકના બગીચાઓ તો છે જ અને એની તો સારી ખેતી ખેડૂત ભાઈઓ કરે જ છે, પરંતુ હવે બીજા બાગાયત પાકોનો પણ સમાવેશ થવા લાગ્યો છે. ખારેકની પરંપરાગત ખેતી સાથે ટિશ્યુ કલ્ચરથી પણ રોપ લઈને ખેડૂતો વાવવા લાગ્યા છે અને બારાઈ ખારેકનું પણ મોટું ઉત્પાદન થાય છે. આ ઉપરાંત હમણાં દાડમ અને ડ્રેગન ફ્રૂટનું પણ સારું એવું વાવેતર થયું છે અને સારી એવી ઉપજ ખેડૂતો લેવા લાગ્યા છે. પરંતુ દાડમની ખેતીમાં માવજતની વધુ જરૂર પડે છે. હા, ચોક્કસ દાડમના ઝાડને થોડી જમીન નબળી કે પાણી નબળું ચાલી શકે, પરંતુ માવજત ખૂબ માંગી લે છે અને નવા નવા અખતરા કરવામાં પણ કચ્છના ખેડૂતો પાછા પડે એમ નથી. સ્ટ્રોબેરીનું પણ સફળ વાવેતર કચ્છમાં થઈ જ ચૂક્યું છે, તો અમુક ખેડૂતોએ લીચીનો અખતરો પણ કર્યો છે અને આવાકાડો જેવા વિદેશી ફળનો અખતરો પણ થવા જઈ રહ્યો છે એવા સમાચાર છે. એટલે આમ કચ્છમાં બાગાયતી ખેતીનો સારો વિકાસ થયો છે, છતાં પણ સીતાફળ જેવું એક સૂકા તેમજ અર્ધ સૂકા વિસ્તારમાં થતું ફળ હજી ખેડૂત ભાઈઓએ વ્યવસાયિક રીતે અપનાવ્યું નથી. તો આજે આપણે વાત કરશું સીતાફળની ખેતી વિશેની. સીતાફળ સારી પેદાશ ધરાવતું અને સારું વળતર કમાવી આપતું ફળ કહી શકાય અને એની ખેતી પણ ફાયદાકારક સાબિત થતી જાય છે. ગુજરાતમાં તો ભાવનગર, અમદાવાદ વગેરે ક્ષેત્રોમાં સારી માત્રામાં સીતાફળનું વાવેતર થાય જ છે, પરંતુ હજી કચ્છમાં વ્યવસાયિક ધોરણે સીતાફળની ખેતી શરૂ થઈ નથી. તો ખેડૂતો સીતાફળની ખેતીને અપનાવે તો ચોક્કસપણે એમને સારું વળતર મળી શકે એમ છે. કેમ કે સીતાફળ એ પાનખર પ્રકારનો સૂકા અને અર્ધ સૂકા વિસ્તાર માટે ખૂબ જ અગત્યનો પાક છે. પાછો કચ્છી મેં ચો ને કે ડોખ જલો ઝાડ આય, એટલે કે ખડતલ પ્રકારનો, ખારી, ભાસ્મિક કે ક્ષારવાળી જમીન તેમજ દુષ્કાળ પણ સહન કરી શકે.
એવું ઝાડ છે અને સીતાફળમાં ઘણા બધા પૌષ્ટિક તત્વો જેવા કે ખાંડ, પ્રોટીન, ફાઇબર, કેલ્શિયમ, ફોસ્ફરસ, લોહ અને વિટામિન સી હોય છે. ભારતના પ્રાચીન સાહિત્યમાં પણ સીતાફળના પ્રમાણો જોવા મળે છે. પુરાણી શિલ્પકળાઓ અને ચિત્રોમાં પણ સીતાફળ દર્શાવાયેલા મળે છે. એટલે એનો અર્થ એ થયો કે સીતાફળ એ ખૂબ પ્રાચીન ઝાડ છે અને સીતાફળનું મૂળ વતન અમેરિકા માનવામાં આવે છે. વિશેષમાં એના પાન અને કૂણી ડાળીઓમાં એનાનોઇન નામનું કડવું રસાયણ હોય છે, જેના કારણે પશુઓ પણ તેને ખાતા નથી. એટલે એ રીતે પણ ખેડૂતોને પાક પશુઓ દ્વારા નષ્ટ થાય એવી ભીતિ રહેતી નથી. એટલે ખેતરવાડીના શેઢે પાડે પણ આ ઝાડને વાવી શકાય. આરોગ્યની દ્રષ્ટિએ સારું એવું સીતાફળ ઘણા બધા ઉપયોગો પણ ધરાવે છે. સામાન્ય રીતે આ પાકના તાજા ફળોનો ખાવામાં ઉપયોગ થાય છે, તો આઈસ્ક્રીમ અને બાસુંદી બનાવવામાં પણ તેનો સારો એવો ઉપયોગ થાય છે. કાચા ફળોમાં ટેનિનની માત્રા હોય છે, એટલે સૂકવીને એનો પાવડર બનાવવામાં આવે છે. એના આરોગ્ય વિષયક કેટલાક ઉપયોગો છે. તો સીતાફળના પાંદડાનો ઉકાળો કૃમિ તેમજ પાંદડામાંથી બનાવેલ પેસ્ટ ચાંદા મટાડવામાં કામ લાગે છે. આ ઉપરાંત પાંદડા ટેનિન તેમજ બ્લુ અને કાળા કલરનો રંગ બનાવવામાં પણ ઉપયોગી છે. આમ સીતાફળ એક બહુ ઉપયોગી અને ખડતલ પ્રકારનું વૃક્ષ છે અને ભારતભરમાં તે ઉગે છે. તેમજ આ પાકનો ખર્ચો અને કાળજીની જરૂરિયાત ઓછી હોવાથી સૂકા અને અર્ધસૂકા વિસ્તારના બાગાયતદારો હવે આ પાક તરફ વળવા લાગ્યા છે અને વ્યાપારિક ધોરણે ખેતી પણ થવા લાગી છે. હવે વાત કરીએ સીતાફળને અનુકૂળ હવામાન અને જમીન વિશેની, તો ઉષ્ણકટિબંધનું આ ઝાડ છે. ગરમ અને ભેજવાળું હવામાન અને શિયાળાનું શરૂઆતનું સહેજ ઠંડુ વાતાવરણ વિશેષ માફક આવે છે. વધુ પડતી ઠંડી સહન કરી શકતું નથી અને સીતાફળમાં તેની આરામ અવસ્થા બાદ ત્રણ વખત ફૂલ આવે છે. એમાં પ્રથમ બે વખત ફળો બેસતા નથી, પરંતુ જૂન જુલાઈમાં આવતા ફૂલો પર ફળો બેસે છે અને ડુંગરની પથરાળ જમીનમાં પણ કુદરતી રીતે થાય છે, પરંતુ રેતાળ અને કાંપવાળી જમીનમાં પણ આ પાક સારો થાય છે. અતિ ક્ષારવાળી તેમજ પાણી ભરાઈ રહેતું હોય એવી જમીન માફક આવતી નથી, પરંતુ જો સારી નિતાર શક્તિવાળી જમીન હોય તો માફક આવે છે. અને ભારતમાં જુદા જુદા રાજ્યોમાં પ્રદેશોના હવામાન અને જમીન આધારે સીતાફળની ઘણી બધી જાતો વિકસાવાયેલ છે, પરંતુ આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો સીતાફળની જાતો ખૂબ જ ઓછી છે અને એમાંય ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તાર માટે સિંધણ નામની જાત છે એ ખૂબ જૂની જાત છે, પરંતુ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા જી જે સી એ એક નામની જાત વિકસાવાઈ છે. તો બાલાનગર નામની એક દક્ષિણ ભારતમાં વવાતી જાત છે એ ખૂબ જ સારી અને પ્રચલિત છે અને હવે આ જાત તરફ ખેડૂતો વળવા લાગ્યા છે, કેમ કે આ જાતના ફળો સાઇઝમાં ખૂબ મોટા હોય છે. લગભગ સાડા ત્રણસો ગ્રામ વજન સુધીના ફળો થઈ શકે છે અને પરિણામે એમાં પલ્પ એટલે કે માવાનું પ્રમાણ વધારે જોવા મળે છે, જેથી આર્થિક રીતે વધુ પરવડી શકે તેમ છે. આ ઉપરાંત લાલ સીતાફળ જાત પણ જોવા મળે છે. આ જાત ઊંચાઈમાં ઠીંગણી તેમજ પાંદડાની નસ લાલ કલરની હોય છે. ફળો પણ આછા લાલ કલરના હોય છે, પરંતુ ફળમાં બીજનું પ્રમાણ વધારે હોય છે. વજન આશરે બસો ત્રીસ ગ્રામ જેટલું થઈ શકે છે. અને સીતાફળની બીજી કેટલીક જાતો જેવી કે વોશિંગ્ટન એક શૂન્ય સાત શૂન્ય શૂન્ય પાંચ, વોશિંગ્ટન અઠ્ઠાણું હજાર સાતસો સત્યાસી અને મેમોથ, આવી કેટલીક સીતાફળની જાતો આપણે ત્યાં જોવા મળે છે. અને સીતાફળને બે રીતે વાવી શકાય છે, બીજથી પણ અને કલમથી પણ. સારા પરિપક્વ અને ભરાવદાર ફળોમાંથી બીજ કાઢી સૂકવી અને ભેજરહિત જગ્યાએ રાખી એપ્રિલ માસના ત્રીજા અથવા ચોથા અઠવાડિયામાં ગાદી ક્યારા કે સપાટ ક્યારા બનાવી અથવા તો નર્સરીની પ્લાસ્ટિકની થેલીઓમાં પણ ખાતર માટીનું મિશ્રણ ભરી અને બીજ રોપી રોપ ઉછેરી શકાય છે અને જે ચોમાસું બેસતા ખેતરમાં વાવી શકાય છે અને કલમથી પણ વાવેતર કરી શકાય છે. ખાતર વ્યવસ્થા અને પિયત વ્યવસ્થાની વાત કરીએ તો સીતાફળનો પાક ખૂબ જ ખડતલ પ્રકારનો હોવાથી એને ખાસ ખાતરની જરૂરિયાત રહેતી નથી, પરંતુ વાવેતર વખતે ઝાડ દીઠ દસથી પંદર કિલો છાણિયું ખાતર નાખવું જોઈએ અને ત્યારબાદ સારું ઉત્પાદન મળી રહે તે માટે ચોમાસા પહેલાં ઝાડ દીઠ દસથી પંદર કિલો છાણિયું ખાતર નાખવામાં આવે તો સારું ઉત્પાદન મળી રહે છે. આ ઉપરાંત દિવેલીના ખોળનો ઉપયોગ કરીએ તો રાસાયણિક ખાતરનો ઉપયોગ પણ ઘટાડી શકાય છે. પિયત વ્યવસ્થામાં ચોમાસામાં આખરમાં બે ત્રણ પિયત આપવામાં આવે છે. બાકી સીતાફળને શરૂઆતમાં ઉછેરવા માટે પાણીની જરૂર પડે છે નિયમિત રીતે, ત્યારબાદ પૂરતો ભેજ મળી રહે એ જ જોવાનું હોય છે. પરંતુ હવે તો ટપક પિયત પદ્ધતિ સીતાફળ માટે ખૂબ સારી માલુમ પડેલ છે. પણ હા, ફળોના વિકાસકાળ દરમિયાન જો પાણી આપવામાં અનિયમિતતા થાય તો ફળ ફાટી જવાની શક્યતા રહે છે, એટલે આ દરમિયાન નિયમિત પિયત ખૂબ જરૂરી છે. સીતાફળમાં આંતરપાક શરૂઆતના વર્ષોમાં લઈ શકાય છે.
ત્યારબાદ આંતરપાકની જરૂરિયાત તેમજ સીતાફળના પાકની જરૂરિયાત અલગ હોવાથી આંતરપાક લેવો હિતાવહ નથી. અને પ્રુનિંગમાં કે છટણીમાં ખાસ કરીને સીતાફળનો પાક પાનખર પ્રકારનો હોવાથી બહુ ખાસ પ્રુનિંગની જરૂરિયાત રહેતી નથી, પરંતુ ચોમાસા દરમિયાન વધારાની વૃદ્ધિ દૂર કરવી અને ખામણા ચોખ્ખા રાખવા જરૂરી છે. અને વાવેતરના શરૂઆતના વર્ષોમાં ઝાડને વ્યવસ્થિત આકાર આપવા માટે થોડી કેળવણીની જરૂરિયાત રહે છે, જેથી કરીને ઝાડનો ચોતરફી સારો વિકાસ થઈ શકે. વિશેષ માવજતમાં ઉનાળામાં બગીચામાં આડી ઊભી ખેડ કરવી, ચોમાસામાં ખામણા ચોખ્ખા રાખવા, ગોડ કરવો અને સૂકા વિસ્તારમાં વરસાદ આધારિત સીતાફળમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ઘઉંના પરાળનું આવરણ કરવું. આટલી કાળજી જો સીતાફળના પાકને આપવામાં આવે તો સારું ઉત્પાદન મળી રહે છે. અને પાક સંરક્ષણમાં સીતાફળના ઝાડને મોટે ભાગે કોઈ રોગ જીવાત નડતા નથી, પરંતુ ક્યારેક ચીટકો મિલીબગ જોવા મળે છે અને તેના નિયંત્રણ માટે વર્ષમાં બે વખત ફળો ઉતાર્યા બાદ ઉનાળા દરમિયાન થળને ઘેરું કરવામાં આવે અને ખામણામાં રહેલ પાંદડાને કચરો દૂર કરીને ચોખ્ખા રાખવામાં આવે તો આ શક્યતા પણ ઓછી થઈ જાય છે. આ ઉપરાંત થળ ઉપર એક ફૂટ સુધી ચીકાસવાળું ગ્રીસ લગાવવાથી પણ ચીટકો ઝાડ ઉપર ચડી શકતો નથી. બાકી કલમી સીતાફળમાં પાક ત્રણથી ચાર વર્ષે ફળ આપતો થાય છે, જ્યારે બીજથી વાવેતર કરેલ હોય તો ચારથી પાંચ વર્ષે ઝાડમાં ફળ આવે છે. ફૂલ આવ્યા પછી સાડા ત્રણથી ચાર માસે ફળો પરિપક્વ થાય છે અને પરિપક્વ થયેલા ફળની પેશી ઉપરની છાલનો રંગ ઘેરા લીલામાંથી સહેજ રાખોડી રંગનો બને છે. લાંબા ગાળે પેશી પણ આછા બદામી રંગની થઈ અને ઉપસીને ભરાવદાર થયેલી જોવા મળે છે, જેને આંખ ખુલી ગયેલ ગણવામાં આવે છે અને ત્યારે આ પરિપક્વ થયેલા ફળો ઉતાર્યા બાદ થોડા દિવસમાં પાકી જાય છે. સામાન્ય રીતે આઠથી દસ વીણી સીતાફળમાં કરવામાં આવે છે અને આ કામ લગભગ એકથી બે માસ સુધી ચાલે છે અને ફળો ઉતાર્યા બાદ તેને તરત જ કોરુગેટેડ પેપર બોક્સમાં પેક કરી અને બજારમાં મોકલી આપવા હિતાવહ છે. ઉત્પાદન અંગે વાત કરીએ તો સીતાફળનું ઝાડ ઉત્પાદન આપતું થાય તે પછી બારથી પંદર વર્ષ સુધી ઉત્પાદન આપતું રહે છે. ઝાડ દીઠ સરેરાશ એંસીથી એકસો પચાસ નંગ મળે છે. સારી માવજત હોય તો ઝાડ દીઠ પંદરથી વીસ કિલોગ્રામ જેટલું ઉત્પાદન મળી રહે છે અને સીતાફળના ભાવ પણ હાલમાં તો બજારમાં સારા જોવા મળે છે, એટલે ખેડૂતોને સારી આવક રળી આપતો આ પાક કહી શકાય એમ છે. અને કચ્છમાં જો વ્યવસાયિક ધોરણે સીતાફળની ખેતી કરવામાં આવે તો તે ફાયદાકારક માલુમ થઈ શકે એમ છે. સીતાફળના વાવેતર અંગેની આ માહિતી આપણે મેળવી. આ સાથે ગામનો ચોરો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો અને ખેડૂત મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ. આપ સાંભળી રહ્યા હતા ગ્રામ્ય વિસ્તારના શ્રોતા મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. આજની પ્રસ્તુતિ હતી આકાશવાણીના ભુજ કેન્દ્રની. આ કાર્યક્રમ જેનું પ્રસારણ આકાશવાણીના ભુજ, અમદાવાદ, વડોદરા અને રાજકોટ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.